સમગ્ર ઘટના 24 તારીખનો કાર્યક્રમ છે આ. પછી 25 તારીખે એમનો ફોન આવેલો અને જે કંઈ ઘટના આપ સૌ વાકેફ છો એનાથી. અને 5 દિવસ પછી આ આખો કાર્યક્રમ કઈ રીતે એમણે કર્યો અથવા વાયરલ કર્યા વિડીયો નવનીતભાઈએ પોતે, એમનું શું કારણ હોય એ તો નવનીતભાઈને ખબર. અને જે મારા ફોનની વાત છે તો મારા સુધી એમનું ઓડિયો રેકોર્ડિંગ આવેલું કે જેમણે મારા બાપુજી સાથે વાત કરેલી, જે વાસ્તવિકતા છે આપને કહું છું.
ઓડિયો ક્લિપ આપણે
આ ઓડિયો ક્લિપ કે ભાઈ એ જે વાત કરે છે કે ભાઈ ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટીની ટ્રસ્ટી, કોઈ એવો વિવાદ જ નથી. જો કે એ કોઈ માફી માંગે કે આ લેવલે એ હદ સુધી જાય એવો તો કોઈ બનાવ જ નથી કે અમારી ઘટના સુધી પહોંચવું પડે એ પરિણામ સુધી. છતાં પણ એમને મન રાજી રાખવા માટે મારા બાપુજી એમને જે ભૂલ સ્વીકારીને એને વિડીયો બનાવીને આપી દીધો. તેમ છતાં 3-4 દિવસ પછી એમણે વિડીયો મૂક્યો મારા બાપુજીનો, અને પછી જે આખી ઘટના ઘટી અને એ એમને જે કાંઈ મારામારી થઈ હોય એમાં નવનીતભાઈના પોતાના 3 નિવેદન અલગ અલગ છે. હું અત્યાર સુધી મૌન એટલે હતો કે પોલીસનો તપાસનો વિષય હતો અને આપણે આ પહેલા બોલીએ એ કઈ વ્યાજબી નહીં. અને ડીવાયએસપી શ્રીએ સમગ્ર કેસની માહિતી મીડિયા સમક્ષ આપી છે. દારૂનો અને રેતીનો કેસના આવા બધા તો એ કામીભાઈ કરે છે અને કઈ રીતે અમારી ઉપર આક્ષેપ નાખ્યો 3-4 દિવસ પછી કે ભાઈ સતત કંઈક ને કંઈક જયરાજનું નામ કઈ રીતે ખરાબ થાય કે હવે તો એ નવનીતભાઈને પોતાને ખબર હોય. એટલે આપણે ફોન કરવાનું કારણ એમ જ કે ભાઈ આ કાંઈ આમાં શેનો વિરોધ હોય અથવા માફી માંગવાની કે શું આમાં એમ કોઈ ભૂલ તો છે નહીં કે બાપાનું તો આવું સારું કાર્ય થવાનું છે, ભારતમાં સૌથી સારામાં સારો ડાયરો. મારા બાપુજીએ તો એવી વાત કરી ને એમાં સારી વાત છે ને પોઝિટિવ રીતે કે ભાઈ લાખો શ્રદ્ધાળુઓ બજરંગદાસ બાપાના હોય એના માટે એક સારી વાત હતી ને લોકોએ ખૂબ પોઝિટિવ રીતે તમામ લોકોએ શેર કરેલો છે આ વિડીયો. કોઈને ભૂલ નથી દેખાણી, પણ આ ભાઈને જે કાંઈ વિરોધ હોય અથવા પોતાની કાંઈક છબી એને ચમકાવી હશે અથવા કોઈ એમને કોઈકના કહેવાથી કર્યું હોય તો હવે પોતે આમાં કહી શકે. તો એમને ફોન એટલા માટે જ કર્યો હતો કે ભાઈ આમાં તમે વિવાદમાં ના પડો, બાપાનું ધામ છે અને એ એક યાત્રાધામ કોઈ વિવાદ સાથે જોડાય એ કોઈને ગમતી વાત નહીં. મળવા જવાનું એટલે મેં એમને કીધું હતું, એક એમના એક અંગત મિત્ર છે અને મારા બંને એક કોમન મિત્ર છે મારા. પછી તેમની સાથે મારા વાતચીત થઈ ગઈ કે ભાઈ નવનીતભાઈ છે એ મારા અંગત મિત્ર છે ને એવું કઈ છે એની ગેરસમજ જે હતી એ દૂર થઈ ગઈ છે. એમના રેકોર્ડિંગ એમની પાસે છે, પણ એ આજ એક જ એમણે મૂક્યું છે, છતાં ગેરસમજ બંનેની દૂર થઈ ગઈ છે એવી અમારે વાત થઈ ગઈ શાંતિથી. અને રેકોર્ડિંગમાં હું બોલું છું, એ પ્રસંગમાં છું. અને બીજા દિવસે આખી આ ઘટના ઘટે અને ઘટના ઘટી ગયા પછી એને 3 દિવસ પછી યાદ આવે કે આ બધું જયરાજભાઈ અને માયાભાઈ કરાવ્યું, તો આ ક્યાં અંશે વ્યાજ? તેમની સાથે મારે કોઈ વાંધો નથી નવનીતભાઈ જોડે, કે બીજી વાર મારે એમની જોડે વાત નથી થઈ, તો એ હદે કોણ એમના પગને હાથ ભાંગે કે દુશ્મન છે મારા, કે વિવાદ થયેલો છે, કોઈ દી મળ્યા નથી. અને પોતે એના વિડીયોમાં કહે છે કે ભાઈ મારે આ બધા સાથે તકલીફો ચાલે છે. અને ઘટના ઘટી જે મારામારીની, ત્યારે એનું પોતાનું નિવેદન તમે સાંભળો કે હું એક ભાઈનું રેકી કરતો હતો, એક ફોર વ્હીલની પાછળ હું જતો હતો, પછી ઉભા રહ્યા ને એને પછી મને માર્યો, ટ્રેક્ટર કંઈક રેતીના ચાલતા હતા. તો એ તો તપાસનો જ વિષય છે ને, તપાસમાં આવ્યું છે કે ભાઈ એને રેતીમાં કોઈકના બાતમીદારો એને જે કોઈ લોકો સાથે વાંધા હોય એ તપાસમાં આવ્યું છે ને.